કરી રહી છું.
હા, બોલો બોલો મેડમ.
જોગલભાઈના સાથે વાત થઈ રહી છે મારી?
હા, જોગલભાઈ જ બોલે, બોલો બોલો.
જોગલભાઈ, તમે અમારા ટોલ ફ્રી નંબર પર કોલ કર્યો હતો
હા, કર્યો તો જ ને.
અને માહિતી આપી હતી કે કે તમારા ટ્રેક્ટરમાં તમને દિક્કત આવી રહી છે.
અરે મેડમ, અરે હેરાન થઈ ગયો ટ્રેક્ટર વાહે તો દિક્કતની ક્યાં વાત કરો. હા, થાકી ગયો.
જી, એના જ માટે મેં તમને હમણાં
હા.
એના જ માટે મેં તમને કોલ કર્યો છે. યોગ્ય સમય હશે તમારા સાથે વાત કરવા માટે?
હા હા, છે, થાકી ગયો મેડમ આ ટ્રેક્ટર વાહે તા. જો ને હરાડે હાલતું જ નથી કીમે.
જી, માફી ચાહું છું સર. માફી ચાહું છું તમને જે અસુવિધા અમારા તરફથી થઈ.
હા હા.
તમને ડીલરના તરફથી યા વર્કશોપ મેનેજરના તરફથી કોઈનો કોલ આવ્યો હતો?
ના, કોઈ કોઈનો ફોન આવ્યો નથી મેડમ. અને કેટલા બે દિવસ વાઈટ જોયો, કોઈનો ફોન આવ્યો નથી, બરોબર. હવે તમે આમાં કઈ ઉપાય દ્યો તો થાય કયો, નકર અટાણે મારે બધું ધંધો બંધો બધું પડી પડી ભાંગ્યું કયો.
જી સર.
શું કહેવાય, બધાને ઓર્ડર લીધા હતા, પણ હવે આ ટ્રેક્ટર હરાડે હાલતું નથી બધું. ઓલા ફોન પર ફોન કરીને મારે વારો કાઢે કે તો થાય ના હોય તો ઓર્ડર ના લેતો હોય તો.
ક્ષમા ચાહું છું સર, તમને જે અસુવિધા અમારા તરફથી થઈ રહી છે.
હમ.
તમે લાઇન પર બન્યા રહેશો, હું તમારી વાત કરાવી દઉં અમારા ઉચ્ચ અધિકારીના સાથે.
હા, એટલે મેડમ આમાં વાંધો શું છે એ તમને કહું?
શું કહી રહ્યા છો સર?
ટ્રેક્ટરમાં પ્રોબ્લેમ શું છે એ તમને કહી દઉં?
જી સર, અમને ખબર છે, જેમ કે તમે એ કમ્પ્લેન જ કરી હતી ને, તમારા ટ્રેક્ટરમાં લોડિંગની સમસ્યા આવી રહી છે.
અરે મેડમ, હા ને હમણાં જ અહીંયા મારા પાડોશી છે કરહણ કાકા, એને અહીંયા ગયો તો શું કહે ખરપડા વાવ્યા ની કે ખરપડા કાઢવાના હતા ભૂકણીમાં કયો. તે જેવા ખરપડાની બસ ભરીને એમાં નાખે તો ટ્રેક્ટર દબાઈ જાય કયો, હાલતું જ નથી હરાડે, ડ્રૂ ડ્રૂ ધુવાડા ડમરીયું ચડવા માંડે કયો. એની મને દવા દી પેલા કીધું ભાઈ મારે ખરપડા હુકાઈ બહુ ગયા, ખરે છે હવે એમાંથી બધા શું કહેવાય દાંડલા ને સસલા ને કે બને એટલે જલ્દી કરજે કયો. હવે ટ્રેક્ટર હરાડે હાલતું નથી, મારે કેટલા ઓર્ડર છે, ખરપડાના ઓર્ડર છે, રિહામણી કાઢવાની છે, બે ત્રણ ત્રિકમ કોદાળી કાઢવાના છે, બધું કેટલો કેટલા ઓર્ડર છે, પણ અત્યારે હું કઈ હાલતું જ નથી ટ્રેક્ટર હરાડે કયો, કરવું હું મારે હવે?
ક્ષમા ચાહું છું તમને જે અસુવિધા અમારા તરફથી થઈ રહી.
હા હા, કંટાળી ગયો મેડમ. મેં એમાં કેટલાને પૂછ્યું, કેટલાને કીધું, ડીઝલે કેટલું ખાય, હાવ ઘૂંટડા ને ઘૂંટડા બેરેલું ને બેરેલું ખાઈ જાય છે કયો, હાવ ઘૂંટડા ભરે.
ક્ષમા ચાહું છું તમને જે અસુવિધા અમારા તરફથી થઈ રહી છે.
હા હા
સમજી શકું છું હું તમારી વાતને, તમે જે કહી રહ્યા છો.
હા, એટલે જ ને.
તમે લાઈન પર બના
હા, થાકી ગયો કયો. પેલા તો ફૂલ હાલતું, ખરપડા ને બથું ને બથું નાખતા. હમણાં રીહમણી કાઢવા ગયો, ડાયરખા ને ડાયરખા બધું જાય તો ટ્રેક્ટર ને ના ના હવે તો ખાલી એક ખરપડા ને એક બસ ભરી નાખી ને તો ડમરીયું ને ડમરીયું ચડાવે ધૂળની, શું કહેવાય ધુવાડાની ડ્રુપ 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 થવા માંડે.
જી જી ક્ષમા ચાહું છું સર, તમને જે અસુવિધા અમારા તરફથી થઈ. નિશ્ચિંત રહો, હું તમારી વાત કરાવી રહી છું, ઠીક છે?
હા હા. હવે કરો કરો, હવે આનો કંઈક ઉપાય દ્યો.
તમારા ઉચ્ચ અધિકારીના સાથે.
તમારે તમે અહીંયા કોક સાહેબ ને કહો કે આમાં શું વાંધો, હું અહીંયા પાના પકડ લઈને ખોલીને આમ કરી લઉં કયો. બાકી હવે બેઠા બેઠા કયો, ઓલા બધા શું કહે, ઘરાક બધા માથે ચડી બેઠા કે ભાઈ જલ્દી કરો જલ્દી કરો, એક તારીખે મોડું થાય મારે, એક એક તારીખે મારે તલ વાવવાના છે. ભર સાઈડમાં ખરપડા ભર જીપીએસસી સાઈડમાં મુકાઈ ગઈ ને પૈસા તું દેજે. થાકી ગયો હરામ.
ક્ષમા ચાહું છું તમને જે અસુવિધા અમારા તરફથી થઈ છે.
હા.
તમે નિશ્ચિંત રહો, હું છે ને તમારી વાત કરાવી દઉં છું અમારા
મેડમ આમાં નિશ્ચિત કેમ કરો કરો કોકને ફોન, તમારા સાહેબને કયો કે સાહેબ આનું કંઈક કરો હવે.
તમારી વાત કરાવી રહી છું અમારા ઉચ્ચ અધિકારીના સાથે, ઠીક છે? તમે લાઈન પર બના રહો સર.
ઓ કરો કરો, અટાણે બપોરા કરવા બેઠો, કરો કરો ફોન કરો.
જી સર.
હા.
प्रिय ग्राहक, आपको होल्ड पर रखने के लिए हम क्षमा चाहते हैं। कृपया कॉल पर बने रहें। हमारे।
માફી ચાહું છું સર, કંઈ ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યો છે જેના કારણે સંપર્ક નથી થઈ રહ્યો.
મેડમ તમારે તમારે અહીંયા હું કઈ ટ્રેક્ટરમાં ઇસ્યુ આવે, તમારે અહીંયા ફોન કરવામાં ઇસ્યુ આવે, કંપની હાલે કેમ?
ક્ષમા ચાહું છું સર, તમને જે અસુવિધા અમારા તરફથી થઈ રહી છે.
હા હા. મેડમ તમને કઈ ખબર હોય તો કે ના, શું કહે લીવર બીવરનું સેટિંગ બેટિંગ ફરી ગયું હોય તો હું કરી દઉં કયો. કોઈ ચકડું બકડું આડું થઈ ગયું હોય, ઘહાઈ ગયું હોય તો તમને ખબર થોડી ઘણી હોય તો કયો.
ક્ષમા ચાહું છું સર, તમને જે અસુવિધા અમારા તરફથી થઈ રહી છે.
હા.
સમજી શકું છું હું તમારી વાતને, તમે નિશ્ચિંત રહો. હું તમને થોડીક વાર પછી પાછી કોલ કરું છું અને તમને માહિતી આપું.
મેડમ હવે એમ નહીં, અટાણે મારે શું કરવા બધા ઘરાકના ઓર્ડર છે કયો, એના શું કરવાનું મારે? ટ્રેક્ટર તો નવું લેવાય નહીં કયો, એટલા પૈસા નથી, નકર તો બીજું છોડાવી આવું બીજે દી કયો. એક તો માન માન શું કહેવાય યાર, ઉસી ઉધારા કરી કરીને માન માન ટ્રેક્ટર લીધું મેડમ ને આ હરાળે હાલે નહીં, હા શું કહેવાય, શું કરવું હવે?
જી, ક્ષમા ચાહું છું તમને જે અસુવિધા અમારા તરફથી થઈ રહી છે.
હા હા.
તમે નિશ્ચિંત રહો, તમારી જે બી વાત છે ને હું આગળ અમારા કન્સર્ન ટીમ સુધી પહોંચાડવાની.
તમારે તમારા સાહેબને કહે કે આ બધા હેરાન બહુ છે, કંઈક કરો કંઈક કરો કયો. આ શું કહેવાય, આવું આવું આવ્યું રહે તો કંપની પાડી ભાંગશે કયો.
જી જી હું તમારી જે બી વાત છે ને હું આગળ અમારા કન્સર્ન ટીમ સુધી પહોંચાડવાની કોશિશ કરીશ, ઠીક છે સર?
હા હા. અને સાહેબને કીધું કે ડીઝલ જરીક વધારે ખાય છે કે હા, ઘૂંટડા ને ઘૂંટડા ભાઈ પેલાથી ત્રણ ગણું થાય. ટાંકી બપોર થાય ટાંકી ખાલી કરી દઈએ, એમાં ક્યાં જતું હોય, પી જતું હોય કે શું કરતું હોય કયો.
ક્ષમા ચાહું છું તમને જે અસુવિધા અમારા તરફથી આવી રહી છે.
હા. બરોબર.
સમજી શકું છું હું તમારી વાતને.
હા હા.
તમે નિશ્ચિંત રહો, હું છે ને ફરી જ એકવાર કોલ કરીશ અને તમને માહિતી આપીશ આ તમારા કેસના ઉપરથી, ઠીક છે સર?
હા. બરોબર. બરોબર. હમણાં મેડમ પરમ દિવસ મારા કરણ કાકા ત્યાં ગયો હતો ને, હું કઈ ખરપડા ગાઢવા, એની વીસ વીઘા ખરપડા વાવ્યા હતા કયો, પાકીને તૈયાર થઈ ગયા, ગાઢવાનું કીધું તો અધૂરું મૂકીને આવવું પડ્યું કયો. હાયલું નહીં, ટ્રેક્ટર હરાડે ના હાયલું કયો, દબાઈ જાય, શું કરવું? એના પાંચ સાત મૂલી હતા એ બધા બેઠા, એનો ત્રણસો ત્રણસો રૂપિયા પાંચ ચાર હજાર રૂપિયા તો એનું રોજ થયું બધું, તો હવે એને દેવું ને રોગે રોગ, પાછું વળી બીજી વાર જાય તો બીજી વાર દેવું કયો.
જી, ક્ષમા ચાહું છું તમને જે બી અસુવિધા અમારા તરફથી થઈ રહી છે.
હા હા.
સમજી શકું છું તમારી વાતને. જી સર.
તમારા સાહેબને કયો અહીંયા બેઠી એસીમાં બેઠા બેઠા હવા એસીમાં ટાઢી હવા ખાઈને કે આમાં કંઈક કરો કરો કંઈક તો બે હરાડ થાય તડકે એમ કે બે દી મૂકી જવાય બપોરના તડકે ટ્રેક્ટર હાંકવા એ હા, વળી ખબર પડી જાય કે નહીં શું વાંધો હે.
પર હું તમને
હવે બને એટલું જલ્દી કરજો મેડમ.
જી સર, જી સર, તમે નિશ્ચિંત રહેજો.
બરાબર.
હું તમને ફરી જ એકવાર કોલ કરીશ અને તમારી વાત કરાવી દઈશ, ઠીક છે સર?
હા હા. મેડમ, આનો કંઈક હરાડો આવે ને તો નિશ્ચિત રહી, અટાણે તો હું કઈ ક્યાંય ખાવું ભાવતું નથી ગયો.
જી જી જી, સમજી શકું છું. જી સર, સમજી શકું છું તમારી વાતને.
હમ. એમ થાય કે હાથમાંથી કોરિયો છીનવાઈ ગયો કયો આ ધંધો હાવ પડી ભાંગ્યો કયો અટાણે.
જી સર, તમે નિશ્ચિંત રહેજો સર, તમારી પૂરી સહાયતા
હમ. એ હોય તો સાહેબને મોકલજો અહીંયા કયો રૂબરૂ, એટલે એને ખબર પડે કે આમાં શું વાંધો હોય તાત્કાલિક. હારો તો બીજો હોય ને કયો જલ્દી ફોન કરે તો મારે હરાડો થાય કંઈક.
સારું સર, હું તમને પછી માહિતી આપું છું, ઠીક છે?
હા.
જી સર, તમે જાણકારી આપવા માટે તમારો ધન્યવાદ.
ભલે ભલે. હા.
તમારી વાત સંગીતાથી થઈ રહી હતી. તમારે શુભ રહે સર. હું તમને થોડીક વાર પછી પાછી કોલ કરીશ અને તમને વાત કરાવી દઈશ અમારા ઉચ્ચ અધિકારીજીના સાથે, ઠીક છે?
બરોબર. કરાવો કરાવો મેડમ, એને કઈ ખબર પડતી હોય મારો હરાડો થાય તો ભારી કામ થઈ ગયો.
જી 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 સર. તમે માહિતી આપવા માટે તમારો ધન્યવાદ.
ભલે ભલે.
તમારી વાત સંગીતાથી થઈ રહી હતી. તમારે શુભ રહે સર.
ઓકે ઓકે મેડમ, ભલે ભલે.
જી, ધન્યવાદ સર. જી સર.
ઓકે, ધન્યવાદ ધન્યવાદ.